હેલો દોસ્તો, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારી ચેનલ મારી રસોઈમાં. જે હું ઘરમાં જે રીતે બનાવું છું ને રેસીપી, બિલકુલ એ જ રેસીપી હું તમને બતાવીશ. તો આજે આપણે સાઉથ ઇન્ડિયન લોકોની ફેવરેટ આઈટમ છે જે ઉપમા, એને આપણે બનાવીશું, જે બહુ ઇઝી અને બહુ જ જલ્દીથી બની જાય છે. તો અહીંયા મેં જાડા તળિયાવાળી એક કઢાઈ લીધી છે, નોનસ્ટિક છે, તમે કોઈ પણ લઈ શકો છો કઢાઈ. એમાં મેં છ ચમચી જેટલું તેલ લીધું છે. એને આપણે ગરમ થવા દઈશું. તો આપણે સિંગદાણા, મરચાં, લીમડો, સોજી અને અડદની દાળ અને ચણાની દાળ, એટલી વસ્તુની જરૂર પડશે આપણે. તો અહીંયા મેં તમને બતાવ, આ રવો છે જે રવા ઢોસામાં વપરાય છે એ છે આ, અને આ સોજી છે. આ રવો અને આ સોજી. ઓકે, આ સોજી છે. આપણે આજે સોજીમાંથી ઉપમા બનાવીશું. અને અમે ચણાની દાળ અને અડદની દાળ જે વઘારમાં આપણે નાખવાની છે, આ મસ્ટ છે, આના વગર ઉપમા નથી બનતી. તમે ચણાની દાળને સ્કીપ કરી શકો છો, પણ અડદની દાળ તો તમારે નાખવી જ પડશે. અડદની દાળ, લીમડો અને લીલા મરચાં, એ ત્રણ વસ્તુ વગર અને ડુંગળી, એના વગર ઉપમા બની જ ના શકે. તો અહીંયા મેં ગેસને હવે મેં ચાલુ કરીને તેલને આપણે ગરમ થવા દઈશું. આ મારી ચેનલ મેં હમણાં જ શરૂ કરી છે, આ મારો પહેલો જ વીડિયો છે. અને જો તમને મારી રેસીપી સારી લાગે ને તો પ્લીઝ મારા ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને વધારે સારો લાગે તો તમે વારંવાર જોજો મારો વીડિયો. તો અહીંયા મેં તેલની અંદર રઈ નાખી દીધી છે. તેલ ગરમ થયા પછી જ મેં રઈ નાખી છે. અને આપણે બંને દાળ જે લીધી હતી એને પણ મેં અંદર એડ કરી દીધી છે. એને આપણે થોડીવાર સંતરા સંતળાવા દઈશું. ત્યારબાદ આપણે એની અંદર લીમડો અને લીલા મરચાં નાખીશું. અહીંયા મારા બાળકો લીલા મરચાં નથી ખાતા, તીખું લાગે છે તો, એટલે મેં અંદર આખા આખા જ સેટ કટ કરીને નાખી દીધા છે. તમે નાના કટકા કરીને પણ નાખી શકો. અહીંયા મેં લીમડો નાખ્યો છે. આ લીમડો મેં ઘરમાં સૂકવીને બનાવેલો છે થોડો, અને ઝીણા ઝીણા કટકા જ કર્યા છે, કેમ કે લીમડો પણ ઘણા બધા બાળકોને નથી ભાવતો, એમ મારા બાળકોને પણ નથી ભાવતો. તો અને સિંગદાણા પણ મેં એડ કરી દીધા છે. હવે આપણે અંદર સોજી નાખીશું. અહીંયા જોકે હું ડુંગળી નાખવાનું ભૂલી ગઈ છું, મેં પાછળથી એડ કરી છે, પણ તમે પહેલાં એડ કરજો અને બરાબર સાંતળી અને પછી તમે સોજી અંદર એડ કરજો. અને આપણે એને લગભગ પાંચ મિનિટ, પાંચથી સાત મિનિટ સુધી આપણે ધીમા તાપે આપણે એને શેકાવા દઈશું.
સોજીને આપણે લાલ નથી કરવાની, પણ સોજી આપણી શેકાશે ને એટલે પહેલાં તો થોડી સફેદ થઈ જશે અને જ્યારે થોડી સફેદ દેખાય ને એનો કલર, બસ એટલું જ આપણે શેકવાનું છે. અને એ એટલું શેકાઈ જાય ત્યારબાદ આપણે એની અંદર ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી મેં બાજુના ગેસ પર મૂકી દીધેલું છે, ગરમ થઈ પણ ગયું છે. અને જો અહીંયા તમારે ગરમ પાણી ના એડ કરવું હોય, એટલે કે પાણી ના નાખવું હોય, તો તમે છાશ પણ એડ કરી શકો છો, દહીં પણ નાખી શકો છો, એનાથી પણ સરસ જ બને છે ઉપમા. અહીંયા હું લીંબુ ખટાશ માટે હું લીંબુ એડ કરવાની છું. આ વાનગી એટલી જલ્દીથી બની જાય છે ને કે કોઈ આવ્યું હોય, તમારે અચાનક બનાવે તો ઘરમાં જો સોજી હોય ને તો ફટાફટ બની જાય છે. અહીંયા હું ડુંગળી ભૂલી ગઈ હતી ને, મેં કીધું હતું, તો મેં અત્યારે એડ કરી છે અને થોડી વાર વધારે મારે શેકવી પડશે, વાંધો નહીં, એ તો ભૂલી ગઈ. હવે ઘરમાં બનાવીએ એટલે ઘણીવાર આવું થઈ જાય છે, શું કરીએ. ઠીક છે, તમે ડુંગળી પહેલાં જ એડ કરી દેજો, બરાબર સંતળી જાય પછી સોજી એડ કરજો. અમારા ઘરમાં બાળકોને ને અમને બધાને ઉપમા ખૂબ જ ભાવે છે. ઘણીવાર નાસ્તામાં પણ બનાવીએ છીએ, ડિનરમાં પણ બનાવીએ છીએ અમે. તો આપણી ઉપમા હવે બની જશે. લગભગ બારથી પંદર મિનિટમાં તો ઉપમા બની જાય છે. તો અહીંયા અમે ધીમે તાપે ગેસ શેકવાની છે એટલે વાર તો લાગશે થોડી. હવે લગભગ આપણી સોજી શેકાઈ ગઈ છે. તો આ સિવાય પણ તમે આની અંદર કોઈ બી શાકભાજી છે કે વટાણા છે, કંઈ પણ વસ્તુ નાખી શકો છો. જો તમારા ઘરમાં જે વસ્તુ ભાવતી હોય અને તમને એવું લાગે કે આ નાખીશ તો સરસ લાગશે, એ બધી જ વસ્તુ તમે આની અંદર નાખી શકો છો, તો વધારે હેલ્ધી બની જશે જો શાકભાજીને એવું નાખીશું તો. ટામેટાં પણ એડ કરતા હોય છે ઘણા લોકો. તો મારા બાળકોને જેવી ભાવે છે એવી હું બનાવું છું, એટલે મેં એ બધી વસ્તુઓને નથી એડ કરી. તો અહીંયા હવે આપણે ગરમ પાણીને એડ કરી દઈશું. ગરમ પાણી આપણે એટલું એડ કરવાનું છે કે આપણી સોજી અંદર ડૂબી જાય અને થોડું વધારે પાણી ઉપર રહે એટલું જ પાણી આપણે એડ કરવાનું છે. અને હવે આપણે એને હલાવતા જઈશું અને થવા દઈશું. હવે આપણે અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને હલાવીશું. પાણી જેમ જેમ બળશે એમ એમ આપણી ઉપમા થીક થવા મળશે. તમને જેટલી થીક ગમતી હોય એવી તમારે બનાવવાની. અમારા ઘરમાં બહુ થીક પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં, એવી જ ઉપમા અમે ખાઈએ છીએ, એટલે હું એ રીતે જ બનાવું છું. તો અહીંયા લગભગ થઈ ગઈ છે આપણી ઉપમા, રેડી છે. મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે અને લીંબુ નિતારું છું. હંમેશા રેસીપીમાં લીંબુ નિતારવાનું હોય જ્યારે, તો એને લાસ્ટમાં ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાનું. અને હવે લાસ્ટમાં એક ખૂબ જ મોસ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જે છે ઘી, ચોખ્ખું ઘી. જો તમે આ ઘી એડ કરશો ને, અહીં તો મેં એક ચમચી જેટલું એડ કર્યું છે, એનાથી તો એનો સ્વાદ દસ ગણો વધી જાય છે. તમે થોડું વધારે ઘી પણ નાખી શકો છો. અને હવે આપણી ઉપમા તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરીશું. અમે અમારા ઘરમાં ઉપમાની જોડે અથાણું ખાઈએ છીએ. ખાટું અથાણું આવે છે ને કેરીનું, એ અમે ખાઈએ છીએ. તો અહીંયા મારા ઘરમાં લીંબુનું, સોરી, કેરીનું અથાણું તો નથી, પણ ગુંદાનું અથાણું છે. તો અહીંયા મેં ગુંદાના અથાણા સાથે એને સર્વ કરી છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ખાશો ને તો તમને હંમેશા એમ થશે કે ના યાર, આની અથાણા જોડે તો ખૂબ જ સરસ લાગે છે. અને તો અમે પણ અથાણા જોડે જ ખાઈએ છીએ. ખાસ કરીને મને તો ખૂબ જ ભાવે છે અથાણા સાથે. અને આ ગરમ ગરમ ખાવાની જે મજા છે ને, ઠંડી થયા પછી બિલકુલ જ નથી ભાવે એવી રહેતી. તો આને ગરમ ગરમ જ ખાવી પડે. તો બન્યા પછી મને થયું કે લાવ હું એક ચમચી ખાઈને જોઉં કેવી બની છે. તો ગરમ ગરમ છે એટલે ફૂંકું મારી મારીને ખાઉં છું. વાવ, ખૂબ જ સરસ બની છે. રેસીપી ગમી હોય તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.